મારી મા જે રીતે મોહનથાળ બનાવતી હતી એવું હવે નથી બનતો, તો અમે મોહનથાળ બનાવતા જ નથી. મેં કીધું આ રહેવા દેજો, આની સાથે મારી જિંદગીના અમુક વર્ષો જોડાયેલા છે, એની સ્મૃતિ મારા મનમાં છે. તમારા મમ્મી સરસ જ બનાવે છે, પણ આની સાથે મારી લાગણી છે, એટલે એના સિવાય કાંઈ બનાવાય તો ચાલે. એટલું બધું આપણા બધાના જીવનમાં આપણે આપણી ધ્યાન ધ્યાન બહાર સ્વાદ સ્મૃતિમાં સચવાયેલા હોય છે. કાકીના હાથના પૂરણપોળીના, ફોઈના હાથના ભજીયાના, આ બધું આપણું છે, એની સાથે આપણી અંગતતા છે, એ આપણો પરિવાર છે. આજે ઘણાના ઘરોમાં તમે દિવાળીમાં પહેલાં તો એક શાંતિભાઈ આપણા ઘેર આવે, આપણે પાછા શાંતિભાઈના ઘેર જઈએ દિવાળીમાં. એક જ ઠેકાણે બધા મળી લીધું સ્નેહ મિલન એવું નહોતું, ઘેર ઘેર જઈને રિપીટ રિપીટ સ્નેહ મિલન. એનું એક કારણ કે આમના ઘેર કચોરી બહુ સરસ હોય છે અને એ પાછા રાહ જુએ કે તમે એ જ કચોરી ખાઓ અને વખાણ કરો, તમારા જેવી કચોરી ક્યાંય નહીં. એની જે મજા આવે ગૃહિણીને પોતાની બધી મહેનત વસૂલ થયાનો, તો એ એવા બધા નાના નાના આનંદો એ આપણા આનંદો છે જીવનમાં. બધા કંઈ સુનીતા વિલિયમની જેમ આકાશમાં અવકાશમાં ન ઉડે, આપણે આપણા આનંદના અવકાશમાં ઉડવાનું. આપણા આ આનંદો છે. અત્યારે થયું છે શું, એવી બધી કથાઓ કહી કહીને તમને એટલા બધા અભાવોથી અમે લોકોએ ઘેરી લીધા છે સ્ત્રી સ્વાતંત્ર્યના નામે, કે તમને પોતાના જીવનના જે ખરેખર મહામૂલા આનંદો છે એના તરફ ધ્યાન જ નથી જતું, કે આ તો કોઈને ન મળે એવા મને મળ્યા છે. પણ દરેકને એમ છે કે જે છે એના સિવાયનું કંઈક. પારકે ભાણે લાડુ. આ મોબાઈલ જેવું છે ને દાંપત્યમાં પણ, તમને તમારી પાસે હોય એ સિવાયનો જ સારો લાગે. અને આ લોકો દર વખતે નવી નવી એમાં સુવિધાઓ મૂકે, એટલે તમને સારો ચાલતો હોય તો એમ થાય કે આ વખતે આ મૂકી દઈએ કે બીજો લઈએ, કારણ કે એમાં આ સગવડ છે. જીવનસાથી સાથે તો એવું શક્ય નથી. જે સગવડ અગવડવાળો છે એની સાથે રહેવાનું છે. બે સુવિધા એનામાં ઓછી હોય પણ નવામાં બદલાયેલી હોય એવી પેલાનામાં જૂનામાં હોય જેના હવે તમે હેવાયા થઈ ગયા, એટલે મોડેલ બદલાય તો તમને પાછા ગૂંચવાઈ જાઓ. એના કરતાં આપણા આ સાત સાત વર્ષ સાત સાત જન્મોના દાંપત્યનો આગ્રહ જ એટલે છે કે જેને આટલો તૈયાર કર્યો હોય એને હવે આઠમા જન્મમાં પાછો નવો એક નવાને તૈયાર કરવો ને એને ને બહેનો તરત જ ઉત્સાહથી એવું કહે છે કે તમારા બાએ કેવા આપ્યા હતા મને, અને મેં કેવા કરી, અત્યારે તો હવે શિયાળો ચાલે જ, તમે જોજો, ઓહો હો, દરેકના ઘરમાં એક સ્વાસ્થ્ય માટેનું એક આંદોલન ચાલે અને દરેક પતિઓ બિચારા આમ થોડા ઘણા, અને હવે આપ ભાઈ તમારે તો ડાક્ટરોની સાથે રોજનું નિસ્બત નથી, એ જે રોગો શોધી કાઢે છે એની દવાઓ તમે બનાવો એટલે તમને તો ફાયદો જ છે. પણ જેને પણ આમ પત્નીઓ જ એક બહુ અદ્ભુત હોય છે, જે પતિનું સ્વાસ્થ્ય એની નાડ પારખે છે, એટલે એ જ લઈ જાય ડૉક્ટર પાસે પહેલી વાર. અને પછી ડાક્ટર સાહેબ આખું ચેકઅપ કરે, બધા રિપોર્ટ્સ કાઢે અને પછી સાંજે ફરી બોલાવે અને કહે કે જુઓ, બ્લડ પ્રેશર તો છે જ, ડાયાબિટીસ અત્યારે બોર્ડર પર છે પણ નક્કી નહીં, અને કોલેસ્ટ્રોલની બાબતમાં તો ચોક્કસ ધ્યાન રાખવું પડે એવું છે. એ આખા વાર્તાલાપ દરમિયાન જે સુરક્ષા ગાર્ડ તરીકે તમારી સાથે આવ્યા છે તમારા પત્ની, એ તરત જ કે હું નહોતી કહેતી. જે ભણવામાં પેલા માણસે જીવનના પંદર વીસ વર્ષ કાઢી નાખ્યા મેડિસિનના, એ આને એમને એમ ખબર છે. અને કેમ? કારણ કે કલ્પ્રિટ તો એ જ છે. એક રોટલી ખાવ તો વાંધો નથી, હજુ સહેજ ઘી ચોપડ્યું તો કંઈ ખોટું નહીં, કોકવાર તો ખવાય. આ કોકવાર તો ખવાય એટલું અદ્ભુત વાક્ય છે ને સાહેબ. પણ એ કોક કેટલી વાર એ તો કોઈ કહેતું જ નથી. અને સાહેબ પછી એ જે રોગ ભેગા થયા, હવે શું કરવું? એટલે ડાક્ટર સાહેબ ચાલીસ મિનિટનો એક મંત્ર આપે છે. એમાં કહે છે કે ચાલીસ મિનિટ તો ચાલવા જાવ જ. હવે આ ચાલીસ મિનિટ આમ ગમે તેમ લાગતી હશે, પણ જ્યારે જેને ચાલવા જવાનો નિર્ણય લેવાનો હોય ને એને બહુ આકરો પડે. હવે આ શિયાળામાં એની રમઝટ હોય છે દરેક ઘરમાં, પતિને ચાલીસ મિનિટ ચાલવા મોકલવા. અને ઈશ્વર કૃપાથી સ્વાસ્થ્ય સારા થઈ ગયા હોય એટલે એ પ્રકારના ટ્રેક પેન્ટને બધું ઝટ મળે નહીં, એટલે ટ્રિપલ એક્સેલ પ્રકારના લઈ આવવા પડે. એ બધા લાવે, દોરી વગરના બૂટ બિચારી ગૃહિણી લઈ આવે, કારણ કે પેલા વાંકા વળીને તો દોરી બાંધી ન શકે. અને આ બધું રાતના જમાવટ કરે, કાલે ચાલવા જવાનું છે નક્કી. અને રવિવારનો થાક છે એ સોમવારે એક્સટેન્ડ થાય એટલે સોમે ના જાય. મંગળે બીજા સારા કામ કરવાના હોય, બુધવારે બેવડાય, એટલે ગુરુવારે તો ધકેલે. આરંભે ગુરુ શ્રેષ્ઠ. સાહેબ પેલા વડીલ ઊભા થાય, એ ટ્રેક પેન્ટમાં પોતાને સમાવે, બૂટમાં પગ નાખે, પ્રેમાળ પત્ની છેક દરવાજા સુધી મૂકવા આવે, લગભગ ધક્કો મારીને મોકલે. મોર્નિંગ સ્કૂલમાં છોકરા મોકલતા હોય ને એવો સિચ્યુએશન હોય. અને એ પછી જે બગીચામાં જાય ભાઈ, દરવાજાથી પહેલો નજીકનો બાંકડો હોય ને ત્યાં જગ્યા જમાવે, ત્યાં આમ સાક્ષી ભાવથી બીજાને દોડતા જોઈ લે, એનાથી પણ એમનામાં ફેર પડતો એવું એમને લાગે, પરસેવો થઈ જતો હશે બધાને દોડતા જોઈ. આવો માણસ આઠ દસ દિવસ પછી રાતથી જ બૂટ પહેરીને સૂવા માંડે. હવે પત્નીને ચિંતા થાય, આમ કેમ? એટલે એ તો ગૃહિણીને એક ઈશ્વરે છે ને સિક્સ સેન્સ આપી હોય છે, એ તમારા હૈયામાં ઉગું ઉગું થતા ફૂલની કળી હજુ આવી હોય ને તે સૂંઘી શકે. એટલે તમે નીકળો પછી એ નીકળે, સાડી નીચે બૂટ પહેરીને. તમે જે ત્યાં જઈને આમ આસન જમાવો, પછી તો એને ખબર પડે જ કે આ કંઈક ઇન્સેન્ટિવ ભાળી ગયા છે એટલે જ જાય છે. અને બગીચાના ક્યારામાં ઉગેલા ફૂલની ખબર નથી પડતી, પણ નવું ટી શર્ટ દાખલ થાય તો તરત ખબર પડે છે. પત્નીને બહુ ચિંતા એટલા માટે છે તમારા સ્વાસ્થ્યની અને સાથે સાથે આ તમારી ઇતર પ્રવૃત્તિની. ઈશ્વરે એને એ શક્તિ આપી છે આ સર્વાઈવલ માટેની. તો એ જે ચિંતા એની છે એમાં એ હંમેશા એમ કહે છે કે આવું કેમ કરવું પડે છે મારે, કે તમારી મમ્મીએ તમારું જે ધ્યાન રાખવું જોઈતું હતું એ ન રાખ્યું, અને જોયું તમને કેવા મને સોંપ્યા તે મેં તમને હવે આજે આવા સરસ બનાવ્યા. અને ઈશ્વર એવી વ્યવસ્થા ગોઠવી છે. પુરુષો પરણે ત્યારે બહુ સારા નથી લાગતા. તમે ખાતરી કરવી હોય તો ઘેર જઈને આજે તમારા લગ્નનું આલ્બમ જોજો. છોકરાઓની સાથે બેસીને તો જોશો જ નહીં હો, નહીં તો તરત જ કહેશે મમ્મીને, આમને શું જોઈને તે હા પાડી હતી. પણ પછી આમ ત્રીસ ચાલીસ વર્ષ વીતી જાય ને પછી આમ બિઝનેસમાં જરા સેટલ થયા હોય, સમાજમાં એક સંતોષ ગૌરવ સાથેની એક વિશેષ જગ્યા હોય, એવું એક વ્યક્તિત્વ પુરુષનું બને. પ્રકૃતિએ એવી વ્યવસ્થા કરી છે કે સ્ત્રી પહેલાં બહુ જ સુંદર લાગે છે તો પુરુષ એની પાછળ ફરે છે. પછી પુરુષ જરા પ્રતિભાવાન લાગે, સફળ પુરુષ, એટલે સ્ત્રી એના તરફ વળે, અને એમ આ સાયુજ્ય છેક સુધી સચવાયેલું રહે. આ સંગાતમાં રસ એ કેળવવા માટે કુદરતે તો પોતાના તરફથી કરવું જોઈએ એ કર્યું જ છે, આપણે આપણા તરફથી એને થોડું ઓળખી લેવાનું છે. તો એવી આ વ્યવસ્થામાં જ્યારે એક મહિલા મંડળ પોતાના આટલા વર્ષો પૂરા કરે, આટલી બહેનો આવું બધું કરવા માટે ઘરેથી તો બહાર નીકળતી હશે ને. હું એમ નથી કહેતો કે એમના વર એમને જવા દે છે, એ લોકો હવે જાય છે.
અને જે લોકો એક જમાનામાં જવા નહોતા દેતા એ હવે એમને જતા જોઈને રાજી થાય છે કે ગયા, કારણ કે એ ત્રણ ચાર કલાક એમને પુરુષ આવું જ ઘોઘારી પુરુષ મંડળ એક બનાવો, એટલું સક્સેસફુલ થશે ને સાહેબ. તમે અહીંયા જશો ત્યાં સુધી એ લોકો ત્યાં જે આનંદથી બેસશે ને ખાશે પીશે ને જે તમે ઘેર નહીં આપતા હો સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને એ બધું જ ત્યાં ખાશે. બગીચામાં ચાલનારા કેટલા બધા તમે એવા જોયા હશે કે જેટલું બાળ્યું હોય એનાથી ત્રણ ગણું કવર કરીને જ પાછા આવે. તો જીવન એ ઉલ્લાસનું નામ છે. ચોવીસ કલાક ચિંતા કે ચીડિયાપણું તો પછી અરસપરસ રસ નહીં ટકે. આ ટુગેધરનેસના મહિમાની વાત છે. સાથે હોવું એટલે એકમેકના અસ્તિત્વ અને વ્યક્તિત્વ બંનેનો આદર કરતા શીખવું. બંને જુદા છે, એક સ્ત્રી અને પુરુષ.